આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો બોટાદ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક પ્રકાશ ભીમાણી. જિલ્લામાં શિયાળાની શરૂઆત થતાં જ ધીરે ધીરે ઠંડીની અસર દેખાવા લાગી છે. જિલ્લામાં જીમખાના અને રમતના મેદાનોમાં વહેલી સવારે ચહલપહલ જોવા મળી રહી છે. સાળંગપુર ધામ ખાતે કષ્ટભંજન દેવ હનુમાનજીની મૂર્તિ પ્રતિષ્ઠાને એકસો પંચોતેર વર્ષ પૂર્ણ થતાં શતામૃત મહોત્સવ યોજાયો હતો. મહોત્સવ દરમિયાન રોજ લાખોની સંખ્યામાં આવતા લોકોએ પ્રદર્શન નિહાળ્યું હતું. દર્શનાર્થીઓ માટે સભા ગ્રાઉન્ડ પાસે દસ હજાર સ્ક્વેર ફૂટમાં ઊભા કરાયેલા બે ડોમમાં તમામ પ્રકારની મેડિકલ સુવિધા રાખવામાં આવી હતી. મહોત્સવ દરમિયાન છપ્પન હજાર કિલોનો અન્નકૂટ ચોપન ફૂટની મૂર્તિ પાસે ધરવામાં આવ્યો હતો. લેસર શો, બાળકો માટે બાળ વીડિયો, રત્નજડિત મુગટ વગેરે આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા. મહોત્સવમાં એકસો આઠ દિવ્યાંગજનોને ટ્રાયસિકલ વિતરણ કરવામાં આવી હતી. અઢારથી બાવીસમી સુધી આ મહોત્સવમાં દરરોજ લાખો ભક્તોએ અખંડ હનુમાન ચાલીસા, સુંદરકાંડ, હનુમંત કથા અને શ્રી હરિચરિત કથાનો અને સંતોના પ્રવચનનો લાભ લીધો હતો. દરેક ભક્તો માટે સવાર, બપોર અને સાંજના પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. ગઢડાના ધારાસભ્ય મહંત શ્રી શુંભાનાથજી ટુંડિયાના અધ્યક્ષસ્થાને અડતાળા તથા ચોસલા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારીતા તથા મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાએ બોટાદ તાલુકાના રતનવાવ ગામ ખાતે સંકલ્પ યાત્રાના વધામણા કર્યા હતા. જિલ્લાના જુદા જુદા ગામે અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા રથના વધામણા કરાયા હતા. વિશ્વ દિવ્યાંગજન દિવસ નિમિત્તે વિકલાંગ પરિવર્તન ટ્રસ્ટ બોટાદ તેમજ પાર્થ યુવા મંડળ ભાવનગરના સંયુક્ત ઉપક્રમે બોટાદ સરકારી હાઈસ્કૂલ ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. તેમજ આસ્થા મનોદિવ્યાંગ બાળકોની સંસ્થા દ્વારા બોટાદ શહેરમાં દિવ્યાંગજનોનો સર્વે કરી દિવ્યાંગ તાલીમ અને રોજગારી અંગે માહિતી આપવામાં આવી હતી. યુનેસ્કો દ્વારા ગરબાને સાંસ્કૃતિક વારસો જાહેર કરવામાં આવતા સમગ્ર રાજ્યમાં ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે બોટાદ જિલ્લા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગુજરાતનો ગરબો બોટાદની આદર્શ સ્કૂલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં બોટાદ જિલ્લાની ગરબા મંડળીઓ દ્વારા ગુજરાતમાં ગરબો થીમ ઉપર અલગ અલગ ગરબા રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લાના ગામડાઓમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમો હેઠળ ગ્રામજનોને ઘર આંગણે જ અનેકવિધ યોજનાઓની જાણકારી તથા પાત્રતા ધરાવતા લાભાર્થીઓને સ્થળ ઉપર જ યોજનાના લાભનું વિતરણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અન્વયે ગામે ગામ નાગરિકોના આરોગ્યની ચકાસણી માટે આરોગ્યના કેમ્પ તેમજ પશુઓના આરોગ્યની તપાસ માટે પણ પશુ આરોગ્ય કેમ્પ રાખવામાં આવ્યા હતા. લોકસભાની ચૂંટણીને લઈ પાળિયાદ ખાતે આવેલ વિસામણ બાપુની જગ્યામાં બોટાદ જિલ્લા તેમજ અમરેલી જિલ્લાના તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યોના અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભ્યાસ વર્ગમાં એકસો ઇઠ્યાસી જેટલા સભ્યો હાજર રહ્યા હતા. અભ્યાસ વર્ગનો શુભારંભ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, પાળિયાદ જગ્યાના મહંત નિર્મળાબા, જિલ્લા પ્રભારી ભરતભાઈ આર્યએ કરાવ્યો હતો.
મતદાર યાદી સુધારણા તેમજ નવા નામ ઉમેરવા માટે ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાતાઓને મતદાન માટે જાગૃત કરવા માટે ચૂંટણી પંચની સૂચના અનુસાર યુવા મતદાર જાગૃતિ મહોત્સવનું એસવીએસ કક્ષાનું આયોજન ગઢડા ખાતે કરાયું હતું. ત્રણેય સ્પર્ધામાં આરજેએચ હાઈસ્કૂલ ઢસા જિલ્લાના વિદ્યાર્થીઓએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. ગઢડા શહેરમાં છેલ્લા ઓગણીસ વર્ષથી ગીતા પાઠશાલા ચાલે તેના દ્વારા બોટાદ જિલ્લાની છપ્પન શાળાઓમાં ભગવદ્ ગીતા આધારિત શ્લોકગાન, નિબંધ લેખન અને વક્તૃત્વ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં સાત હજાર ત્રણસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ગીતા શાળાના સેવક સંજયભાઈ ઠાકરે ગીતાના પુસ્તકને અભ્યાસક્રમનો ભાગ બનતા કર્મનિષ્ઠ સમાજ નિર્માણ માટે ઉત્તમ ગણાવ્યું હતું. આ સમાચાર પત્ર આપ બોટાદ જિલ્લાનો સાંભળી રહ્યા હતા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.